નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે પણ ગુજરાતના પ્રવાસે આવતા હોય છે ત્યારે એમના પ્રવાસ સ્થળ પર, એટલે કે જે પણ કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહેવાના હોય છે, ત્યાં જનમેદની એકઠી કરવા માટે સરકાર તરફથી એડી ચોટીનું જોર લગાવવામાં આવતું હોય છે. એ પછી મસમોટી સંખ્યામાં બસ ત્યાં એકઠી કરવામાં મૂકવામાં આવતી હોય કે એ બસ મારફતે લોકો એમની સભા સ્થળ સુધી કે એમના કાર્યક્રમ સુધી પહોંચી શકે. આ સિવાય પોલીસ વિભાગમાં પણ તમામ પોલીસ કર્મચારીઓની રજાઓ રદ કરી દેવામાં આવતી હોય છે. ઘણા બધા વિભાગના સરકારી કર્મચારીઓને કામે લગાડી દેવામાં આવતા હોય છે. એ આંગણવાડીની બહેનો હોય કે શિક્ષકો હોય, એમને પણ એમ કેમ પ્રકારે ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ ડ્યુટી સોંપી દેવામાં આવતી હોય છે. ચર્ચા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રવાસને લઈ આપણે એ મુદ્દા પર કરવી છે કે આખરે વડાપ્રધાનના પ્રવાસ દરમિયાન જનતાને કેટલી મુશ્કેલી પડતી હોય છે. આ મુદ્દા પર આપણે ચર્ચાને આગળ વધારીએ. ચર્ચા માટે અમારી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવી જોડાઈ ગયા છે. ઈસુદાનભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત સમુદાયમાં.
જી જી.
શું લાગે છે ઈસુદાનભાઈ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે પણ ગુજરાતના પ્રવાસે આવતા હોય છે ત્યારે એમના પ્રવાસ પહેલાની સરકારની જે પણ તૈયારીઓ અને આ તૈયારીઓ દરમિયાન એ રોડ રસ્તાઓ પર જે પણ પોસ્ટર લગાવવાની વાત હોય, સરકારી કર્મચારીઓની રજાઓ રદ કરવાની વાત હોય કે પછી સરકારી એસટી બસો છે તેનો દુરુપયોગ, આપણે એટલા માટે શબ્દ વાપરીશું કારણ કે ખરેખર એ જનતાની આવન જાવન માટે જે બસ સરકાર તરફથી પ્રોવાઈડ કરવામાં આવતી હોય છે એનો ઉપયોગ આ કાર્યક્રમમાં લોકોને પહોંચાડવા માટે થતો હોય છે. શું લાગે છે, ક્યાંક ને ક્યાંક જનમેદની એકઠી કરવા માટે કે પછી પ્રધાનમંત્રી મોદીના કાર્યક્રમમાં જનતાને આટલી હેરાનગતિ થવી એ કેટલું યોગ્ય છે આપના મતે?
બિલકુલ મનીષાબેન, તમે જુઓ, આ દલા તરવાડી જેવું આખું ખાતું ચાલે છે ભાજપનું. દલા તરવાડી એવું કહેતું હતું પોતાની જાતે કે રીંગણા લઉં એક બે ચાર, તો પોતે જ પાછું પોતે બોલે કે લેને 10-12. તમે જુઓ, અત્યારે નરેન્દ્ર મોદીજી ગુજરાતના પ્રવાસે છે. એમણે જે ગુજરાતીઓને વચન આપ્યા હતા 2 કરોડ નોકરીના, 15 લાખ રૂપિયા આપવાના, ખેડૂતોને કિસાનોને પાક વીમો આપવાનો, ખેડૂતોના દેવા માફ કરવાનું, ખેડૂતોને ભાવ આપવાનું, આ બધી વાતો તો હવામાં ઉડી. એટલે એની લોકપ્રિયતા ઘટી ગઈ. હવે જે કાર્યક્રમો કરવા પોતે આવે છે, તમે વિચાર કરો, 2000 મેં સાંભળ્યું છે એસટી બસો. મેં મારી ખંભાળિયા વિધાનસભાની વાત કરું તો ત્યાંથી ગામડે ગામડેથી મને ફોન આવે છે કે સાહેબ, અહીંથી બસો મૂકી છે કે હાલો સોમનાથના દર્શન જઈએ, હાલો ત્યાં જઈએ, રાજકોટ જઈએ. તમે વિચાર કરો, ભાવનગર હું કાલે હતો તો ભાવનગરમાં બસો મુકાણી હતી ગામડાઓમાં, અહીંયા બસો મુકાણી છે એસટી બસો. તમામ સ્કૂલોમાં તમામ જે એસટી ને રૂટ હોય લોકોને બધાને રઝળતા કરી દીધા. આ શું થઈ રહ્યું છે ભાઈ? તમે પ્રજાના સેવક છો કે પ્રજાના માલિક છો, મને ખબર નથી પડતી.
શહેનશાહ અકબરની જેમ આખું જિંદગી જીવી રહ્યા હોય એવું આખું ઊભું કરી દીધું છે હમણે તો.
બરાબર છે.
જાણે આખા દિલ્હીના બાદશાહ છે પોતે જાણે.
હમ
આ તો અને કંઈક સારું માટે આવતા હોય તો બરોબર છે. આજે રાજકોટમાં આવે, તમે રાજકોટ અગ્નિકાંડ જે ટીઆરબી ઝોન અગ્નિકાંડ થયું છે એના તો લોકો ન્યાય મળ્યો નથી. તો ન્યાય અપાવવા આવતા હોય કે એના માટે હોય તો હજી સમજી શક્યા છે.
હમ
એટલે એમની લોકપ્રિયતા ઘટી ગઈ છે.
હમ
એટલે 2000 જેટલી એસટી બસો. હવે ભાઈ તમે એસટી બસો લાવો એનો વાંધો નથી, ચાલો હાલો, તો તમારા પૈસા લાવો ને. ભાજપ પાસે તો અત્યારે ઓફિશિયલી 10,000 કરોડ રૂપિયાની પાર્ટી છે. ભાજપ 10,000 કરોડની પાર્ટી છે. બીજી પાર્ટીઓ છે એને માની લો કે પોતાને એમ લાગે કે ભાઈ મોબિલાઇઝ કરવા છે તો એ પોતપોતાની ખર્ચે કરતા હોય છે. એક નરેન્દ્ર મોદી છે કે પ્રજાના પૈસે જ બધું કરે છે.
હમ
તમે જુઓ, 8,500 કરોડનો ચાર્ટર પ્લેન કોઈ પ્રધાનમંત્રી વાપર્યું નતું પ્લેન, નરેન્દ્રભાઈ લઈ આવ્યા અમેરિકા વાળાને જોઈ. ભાઈ અમેરિકા વાળાને એટલા માટે હોય કે અમેરિકાની પ્રજા સુખી છે, ત્યાં દેશ વિકસિત છે, આપણે હજી વિકાસશીલ દેશ છીએ. તમે જુઓ ચીન છે, છેલ્લા 8-10 વર્ષમાં કેટલી પ્રગતિ કરીને આપણે ફાંકા પોતરી રહી ગયા. ખરેખર તો આપણે લાલ આંખ ચીનને દેખાડવાનો છે. બાંગ્લાદેશીઓ તમે જુઓ, બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર બે માતા બેન દીકરીઓ ઉપર બળાત્કારો છે, તે એની હત્યાઓ કરી દેવામાં આવે છે, અત્યાચાર થાય છે. એ ભાઈ અહીંયા બાંગ્લાદેશના પૂર્વ પીએમ શેખ હસીના આપણે ભારતમાં છે, એને આશરો આપીને બેઠા છે અને એના કારણે તે હિન્દુઓ ઉપર અત્યાચાર થાય છે.
હમ
એટલે મને એવું લાગે છે કે બહુ હદ થઈ ગઈ છે. અને હવે અને આમે 75 વર્ષ ઉંમર થાય એટલે સ્વાભાવિક છે, પ્રકૃતિનો નિયમ છે કે બધું વિસરાઈ જાય. એમણે પણ બધું જે વચનો આપ્યા તે બિચારા વિસરી ગયા છે, એનો ભૂલ નથી. હવે પ્રજાએ પણ જાગવાની જરૂર છે કે આપણે બિચારા ડોહા વડીલ છે એને આરામ આપવો જોઈએ. હજી પણ ભાજપ વાળા એને 75 વર્ષે દોડાવ્યા કરે છે બિચારાને. તમે દોડ્યા રાખો. હવે અહીંયા ડેડિયાપાડામાં જાય કે ભાઈ અહીંયા આદિવાસી પટ્ટામાં આમ આદમી પાર્ટી ઘૂસી ગઈ છે, હવે ડેડિયાપાડામાં સભા કરો. અહીંયા કે ભાઈ સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટી અત્યારે વન સાઈડ ચાલે છે તો અહીંયા સભા કરો. સોમનાથમાં ગીર સોમનાથ ને જુનાગઢ આખું કે આમ આદમી આમ આદમી થાય છે તો ત્યાં એક કાર્યક્રમ કરો. કાર્યક્રમ કરો તો તમારા પૈસે કરો ને ભાઈ, કોણ ના પાડે? કાર્યક્રમો તો અમે કરીએ છીએ, અમે સરકારી ખર્ચે નથી કરતા.
હમ
અમારા કાર્યક્રમો અમે કરીએ છીએ, આમ આદમી પાર્ટી વાળા કરે છે તો અમારા પૈસે કરીએ છીએ અમે.
હમ
બધા કાર્યકર્તાઓ પોતાના ઘરના રૂપિયા ખર્ચીને આવે છે.
બરાબર.
અહીંયા બધા પ્રજાને પછી એસટી બસો જ્યાં મૂકેલી છે જે જે ગામડાઓમાં, ત્યાં એસટી બસ નહીં જાય એટલે બધા હજારો પ્રવાસીઓ રજડી પડશે.
હમ
તમે જો અમદાવાદમાં આવવાના છે, અમદાવાદમાં એક નોટિફિકેશન બહાર પડ્યું, એટલે કે પરિપત્ર પેલા એ સૂચના કે બધાએ બારી બારણા બંધ રાખવાના, અગાસી ઉપર ચડવાનો નહીં.
બંધ રાખ.
કેમ ભાઈ? નરેન્દ્ર મોદી પોતાના ગુજરાતમાં પોતાના ગુજરાતીઓનો જો હામી માનતા હોય તો એને ગુજરાતીઓથી ડરવાની શું જરૂર છે ભાઈ?
ત્યાં એ લોકોને બંધક બનાવશે, જેમ અંગ્રેજો નતો બનાવતા એવી રીતે. એટલે મને એવું લાગે છે કે નરેન્દ્રભાઈએ હવે નિવૃત્તિ લેવાની જરૂર છે અને હજી 2-5 વર્ષ ભગવાન ઈશ્વરે આપ્યા હોય તો માળા કરી લેવાય. હવે તમે બહુ સેવા કરી લીધી, સેવા કરવાની હતી કરી લીધી, હવે સેવા નથી, હવે લૂંટ ચલાવો છો. હવે તમે અદાણી માટેનું કામ કરો છો. હવે તમે 18 કલાક અમારા માટે કામ નથી કરતા, 18 કલાક અદાણી કેમ વધારે મજબૂત થાય અને દેશને દુનિયાનો નંબર 1 કેમ ઉદ્યોગપતિ થાય એના માટે તમે ખેલ પાડો છો. પછી અદાણી તમને ફંડ આપે 10,000 કરોડ. કોઈ પાર્ટી હિન્દુસ્તાનના 78 વર્ષની આઝાદીમાં 10,000 કરોડ રૂપિયા કોઈ પાર્ટી પાસે ફંડ નથી. અને 2014માં ભાજપ પાસે 300 કરોડની આસપાસ ફંડ હતો, કોંગ્રેસ પાસે 300 કરોડની આસપાસ હતો. અત્યારે ભાજપ પાસે 10,000 કરોડ ક્યાંથી થઈ ગઈ? એ તો વ્હાઇટનો. એટલા માટે કહું છું કે જ્યાં સત્તા હોય એટલે સત્તાનો દુરુપયોગ કરે છે આ લોકો. ફંડ તો બધાને મળતો હોય, વિપક્ષને મળતો હોય, પણ વિપક્ષ કોઈ દુરુપયોગ ના કરે કે સત્તા અમારી પાસે છે નહીં. તો સત્તા હોય એમણે ઉદ્યોગોની દલાલી કરીને ઉદ્યોગોને આપી ન દેવાનું હોય ફંડ લેવા માટે. આ તો એ કરે છે. એટલે મને લાગે છે કે હવે દેશ છે એને આ લોકો ચાલાક ચબરાક લોકો લૂંટી રહ્યા છે, પ્રજાને પરેશાન કરી રહ્યા છે.
બિલકુલ ઈસુદાનજી, તમે એક આમાં વાત પણ કરી અને હું ફરીથી એક ક્વેશ્ચન પૂછવા માંગીશ કે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે ખાસ કરી સૌરાષ્ટ્રમાં જે રીતે આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ વધી રહ્યું છે અને રાજકોટમાં પણ એ ગોપાલ ઇટાલિયાની સભા હોય, આપની સભા હોય કે પછી અન્ય કોઈ પણ લીડર્સની, મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડે છે અને ક્યાંય પણ કોઈ પ્રશ્ન ઉભો થાય તો લોકો એવું પણ કહે છે કે હવે વિસાવદરવાળી થશે. એટલે લાગે છે કે ક્યાંક ને ક્યાંક પ્રધાનમંત્રીને રાજકોટ, સોમનાથ સહિત એટલે સૌરાષ્ટ્રના જે મેઇન એરિયા કહી શકાય કે જ્યાં આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ વધી રહ્યું છે, ત્યાં રિજનલ વાઇબ્રન્ટ સમિટના નામે કે પછી સોમનાથ દાદાના દર્શન કરવાના નામે ત્યાં પ્રવાસ કરવો પડ્યો. આ એક ડેમેજ કંટ્રોલ જેવી વાત કહી શકાય.
બિલકુલ બિલકુલ. આઈબી ના રિપોર્ટ ગયા છે, ભાજપને ઇન્ટરનલ રિપોર્ટ ગયા છે કે અહીંયા આપણા સુપડા સાફ થઈ ગયા છે, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. હવે તમે કંઈક પાછું લોલીપોપ આપીને દર વખતની જેમ લોલીપોપ આપો છો ને એવી રીતે લોલીપોપ આપીને જાઓ. તમે જુઓ, એમણે વાઇબ્રેટ સમિટની વાત કરે છે, રિજનલ વાઇબ્રન્ટ સમિટ. આપણા જ એ 2 વર્ષમાં એમએસએમઈ ના 10,000 ઉદ્યોગો બંધ પડ્યા છે ભાઈ, એને ચાલુ કરો ને. 5 ઉદ્યોગો મોટા છે એને જ તમે આપ આપ કરો છો, તો આજે આપણે લાખો એમએસએમઈ છે, એ લાખો એમએસએમઈ ને ઉભા કરો ભાઈ. કારણ કે એમએસએમઈ વાળા ભાજપને ફંડ નહીં આપે, પેલું બધું મોટા 5 ઉદ્યોગપતિને આપી દે, એટલે મોટા ઉદ્યોગપતિઓ ફંડ આપી દે. આ સ્થિતિ દેશને ખરેખર લૂંટવાની આ ચાલ છે. અંગ્રેજો નહોતું લૂંટ્યું ને એટલું ભાજપે આ દેશને લૂંટ્યું છે. 200 વર્ષમાં અંગ્રેજો ન લૂંટ્યું ને એટલું 30 વર્ષમાં અને કેન્દ્રમાં 10 વર્ષમાં સરકાર આવીને આ દેશને લૂંટ ચલાવી છે. મને કહેતા જરાય અતિશયોક્તિ નથી લાગતી કે આગામી જે યંગ જનરેશન પેઢી એટલી હોશિયાર આવી રહી છે, એ ભાજપ અને નરેન્દ્ર મોદી ઉપર પુસ્તકો લખશે અને ત્યારે કહેશે કે આ લોકોએ પ્રજાને કઈ રીતે મૂર્ખ બનાવી અને ગુજરાત અને ભારતને લૂંટ્યું હતું. અંગ્રેજો કરતા વધારે લૂંટ ચલાવી છે આ લોકોએ. ધર્મના નામે મત લીધા, ગાયના નામે મત લીધા, ગાયના માંસના નામે મત લીધા અને એ જ ગાય માંસનું નિકાસ કરીને એના ફંડ ઉપર કમલોમાં બનાવ્યા છે. ભાવિ પેઢી માફ નહીં કરે. અત્યારે કદાચ માનો ભાજપમાં કેટલાક લાભાર્થીઓ છે, જ્ઞાતિના આગેવાનો, આપણા ભાજપના દલાલો, એના કારણે કદાચ મત મળી જાય, પ્રજા એટલી જાગૃત નહીં હોય, બની શકે. હવે પ્રજા જાગૃત થવા માંડી છે, પણ ભાવિ પેઢી એટલી હોશિયાર આવી રહી છે. 15-16 વર્ષના દીકરા દીકરીઓ બહુ હોશિયાર છે. એ જ્યારે પુસ્તકો લખશે તો ચર્ચાઓ કરશે ત્યારે કહેશે કે આ લોકોએ ગુજરાતમાં ભારતમાં કઈ રીતે આપણે અંદરો અંદર ઝઘડાવડાવી જ્ઞાતિ જાતિ ધર્મના આંગળા ઉપર અને મત લઈ અને ગુજરાત અને ભારતને લૂંટ્યું હતું. એટલે અને એના પુરાવા છે. આજે ખેડૂતોના દેવા માફીની જરૂર છે, અત્યારે ખેડૂતો પાયમાલ છે, ખેડૂતો આપઘાત કરી રહ્યા છે. 6 ખેડૂતો ગુજરાતમાં આપઘાત કરી રહ્યા છે. ભાજપે એક ખેડૂતના ઘરે નથી ગયું. ભાજપના નેતાઓ એને કોઈ રાહત નથી આપી, સહાય નથી આપી. તમે વિચાર કરો, 16 લાખ કરોડ ઉદ્યોગપતિઓના નરેન્દ્ર મોદીએ 50 ઉદ્યોગપતિઓના માફ કર્યા, ખેડૂતોને એક રૂપિયો માફ નથી કર્યો. બીજું કે ખેડૂતો ઉપર ટેક્સ બમણા જોડે ટેક્સ પડે છે. આ ટ્રેક્ટર ઉપર અત્યારે ખેડૂતો ઉપર 18% ટેક્સ છે. તમે જુઓ, કોર્પોરેટ ટેક્સ નરેન્દ્ર મોદીએ ઘટાડી દીધો. એ 2.5-3 લાખ કરોડ રૂપિયા કોર્પોરેટ ટેક્સ ઘટાડ્યા એટલે કોર્પોરેટરોને ફાયદો થયો, એટલે કોર્પોરેટ કંપનીઓ છે એને ફાયદો થયો. એ 2.5 લાખ કરોડ છે ગરીબો ઉપર વધારે જીએસટી નાખી દીધું. હવે તમે વિચાર કરો, ગરીબો, વંચિતો, શોષિતો ઉપર તમારે વધારે નાખવાનું અને કોર્પોરેટ ટેક્સ ઘટાડવાનો ઉદ્યોગોનો, એ તો કેનો ન્યાય છે? એટલે સિમ્પલ હિસાબ છે. બીજું કે 56 લાખ કરોડનું કર્જ હતું 67 વર્ષના ભારતના આઝાદીમાં. બધી પાર્ટીઓ રાજ કર્યું, મોટા ભાગે કોંગ્રેસે રાજ કર્યું. 56 લાખ કરોડ રૂપિયા લૂંટ ચલાવી માનીને ચાલીએ. નરેન્દ્ર મોદીએ આ દેવું ભારતનું ડબલ ત્રબલ કરી નાખ્યું છે. આજે ગુજરાતમાં 4 લાખ કરોડનું બજેટ છે. 4 લાખ કરોડનું બજેટ છે, 7 કરોડ જનતા છે. વર્ષે 4 લાખ કરોડનો છે અને ભાંગો 7 કરોડ ભાંગો, મારી ગણિત એટલી નથી, પણ 50-60 હજાર રૂપિયા નાગરિકે મળે. તો 5 જણા ઘરમાં હોય તો 60,000 રૂપિયો હોય તો 3 લાખ રૂપિયો, 2.5-3 લાખ રૂપિયો વર્ષે એના પર એટલો ખર્ચો થાય છે નાગરિકને. 5 વર્ષમાં 12 થી 15 લાખ રૂપિયો ખર્ચો થાય તો એ જાય છે ક્યાં? બધા ભાજપના નેતાઓના ઘરમાં જાય છે, બધા ભાજપ છે એના દલાલોના ઘરમાં જાય છે. એટલે આપણે તો આવકની અસમાનતા થઈ ગઈ, ગરીબ ગરીબ બનતું જાય છે, અમીર અમીર બનતું જાય છે. એટલે મને લાગે છે કે આ બહુ જ સ્થિતિ ખરાબ આવીને ઊભી રહી ગઈ છે. પ્રજાએ સ્વયંભૂ જાગવું જોશે. પ્રજાએ હવે નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં જવાનું બંધ કરવું પડશે. જો નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં જાઓ છો એટલે નરેન્દ્ર મોદી શું માને છે? ભલે સોમનાથ દાદાના દર્શને લઈ જાય છે, એના બહાને પર તમે જાઓ છો તો ખરા ને. અને આપણે ઈ માણસના ગુણગાન ગાવાના છે કે જે માણસ ખેડૂતોને પાયમાલ કરી દીધા છે, ખેડૂતોને ભાવ નથી આપતા, ખેડૂતોની આત્મહત્યા ઉપર બોલતા નથી, ખેડૂતો વિરુદ્ધ 3 કાયદા લાવ્યા. આજે આઉટસોર્સિંગ કર્મચારીઓને આઉટસોર્સિંગ કરીને એને લૂંટ ચલાવે છે. ફિક્સ પે નરેન્દ્ર મોદી લાવ્યા છે, ફિક્સ પે લઈને કર્મચારીઓનું શોષણ કરે છે, કર્મચારીઓને પગાર વધારો નથી આપતા.
એવા વ્યક્તિ માટે આપણે નાચગાન કરવાના છે, એવા વ્યક્તિઓ માટે આપણે તમાશો બનીને જવાનું છે, ન જવું જોઈએ. હું એટલા માટે કહું છું કે આપણી ભાવિ પેઢી આપણને માફ નહીં કરે. ભલે આપણે ડરાવે ભાજપ પર, ધમકાવે, જેલમાં નાખે, શું કરી લેશે, જેલમાં નાખશે, પણ આપણે ભાજપના આવા કાર્યક્રમોમાં જવું ન જોઈએ જનતાએ, એવું મને લાગે છે.
ઇસુદાનભાઈ, ડેડિયાપાડામાં પણ ચૈતર વસાવા અને પ્રધાનમંત્રી મોદીની જ્યારે એક સાથે સભા હતી અને બંનેમાં જે જનમેદની હતી એમાં જમીન આસમાનનો ફરક જોવા મળ્યો હતો ને એ આખા ગુજરાતે જોયું. ત્યારબાદ ચૈતર વસાવાએ જ્યારે પ્રધાનમંત્રી મોદીના પ્રવાસની વિગતો માંગી, એમાં કરોડો રૂપિયા કે જે આદિવાસી ફંડના રૂપિયા હતા, ગરીબ આદિવાસીના વિકાસ માટે વાપરવાના હતા, અને એ પૈસા મોદીના પ્રવાસમાં વાપરી દીધા. Again and again Bharatiya Janata Party તરફથી આ જ વસ્તુ કરવામાં આવે છે, કારણ કે આજના પ્રવાસ માટે પણ આખા ગુજરાતમાંથી 2000 આસપાસ બસો તમે, એસટી બસો તમે મોદીના પ્રવાસના કાર્યક્રમ માટે જોડી દીધી છે. ડેડિયાપાડામાં તમે કરોડો રૂપિયાના સમોસાનો ખર્ચ, કરોડો રૂપિયાના મોબાઈલ ટોયલેટ તમે ઊભા કરી દીધા. આ બધા રૂપિયા આદિવાસીના વિકાસના પૈસા હતા. લાગે છે કે દરેક પ્રવાસમાં, પ્રધાનમંત્રી મોદીના દરેક પ્રવાસમાં આ જ પરિસ્થિતિ થતી હશે.
બિલકુલ. જુઓ, આ તો ચૈતરભાઈ વસાવાને અભિનંદન પાઠવવા પડે, આદિવાસી સમાજમાં એણે જાગૃતતા લાવી. તમે જુઓ, બે સેમ દિવસે આદિવાસી સમાજમાં સભાઓ હતી. ચૈતરભાઈ વસાવાની સભામાં એક બસ મૂકવામાં નહોતી આવતી, સ્વયંભૂ જનતા આવી હતી. નરેન્દ્ર મોદીએ બસો મૂકી હતી તોય જનતાને આવીને કરોડો રૂપિયા લૂંટી ગયા. અને ચૈતરભાઈ વસાવાએ માહિતી માંગી સંકલનની મિટિંગમાં, ખબર પડી કે આદિવાસી સમાજનો રૂપિયા, આજે આદિવાસી સમાજનો 30 વર્ષમાં ભાજપ અહીંયા શાસન છે અને 10-11 વર્ષથી કેન્દ્રમાં શાસન છે, છતાંય આદિવાસી સમાજનો કેમ વિકાસ નથી થયો? જળ જંગલ જમીન મુજબ આદિવાસી સમાજ કેમ પરેશાન છે? પેસા એક્ટ કે અનુસૂચિ 5 આદિવાસી સમાજ કેમ હજી પરેશાન છે? અને આદિવાસી સમાજનો વિકાસ કેમ નથી થયો? એનો કારણ એ છે કે નરેન્દ્ર મોદી દર વર્ષમાં એક બે વાર આવે ને આદિવાસી સમાજના બધા રૂપિયા વાપરીને વયો જાય પોતાની સભામાં. એ આદિવાસી સમાજના વિકાસ માટેના રૂપિયા હતા. બીજું, નરેન્દ્ર મોદીના જે ચેલાઓ છે આદિવાસી સમાજના કહેવાતા ભાજપના નેતાઓ, એ લોકો ભ્રષ્ટાચાર કરે છે. મનરેગા કૌભાંડમાં 2500 કરોડ રૂપિયા બૂચ મારી ગયા આદિવાસી સમાજના. એટલે આદિવાસી સમાજનો વિકાસ નથી થયો. આજે ભારે ભાર દુઃખ છે મને કે યાર, ભોળો સમાજ છે, આદિવાસી સમાજ છે, મૂળ આદિવાસી છે, એ હક અને અધિકાર છે, જળ જંગલ જમીનના છે, એ તો મૂળ છે. નરેન્દ્ર મોદી તો પછી આવેલા છે. મૂળ જે હકો છે એના ઝૂંટવી લીધા. જે અંગ્રેજોની તાકાત નહોતી આદિવાસી સમાજના હકો ઝૂંટવી લેવાની, એ નરેન્દ્ર મોદીને ભાજપે ઝૂંટવીને એને લૂંટી લીધા છે ને એટલે આદિવાસી સમાજ અત્યારે પછાત છે, પાછળ છે. આજ આદિવાસી દીકરા દીકરીઓમાં કેટલો હુનર છે, પણ જેટલા આજે હવે ખબર પડી નરેન્દ્ર મોદી આવે એટલે ન માત્ર આદિવાસી સમાજ, અત્યારે માનો કે અહીંયા સોમનાથમાં અને રાજકોટમાં જેટલું પણ છે એ આપણા ટેક્સના પૈસે ખર્ચો થાય નરેન્દ્ર મોદીજીના કાર્યક્રમ. આપણે 10,000 રૂપિયો મળવાનો હશે ટેક્સમાંથી, એ બધો નરેન્દ્ર મોદીજીના ખર્ચે મળી જશે. કરોડો નાગરિકોના અત્યારે વાટ લાગી જાય. બીજું કે નાગરિકોને બ્લોક કરી દેશે, ઘરમાં પૂરી દેશે, પોલીસ ડિટેન કરી લેશે, એસટી બસો રોકીને પછી એસટી બસોની મુસાફરી કરનારા નાગરિકોને રઝળતા કરી દેશે, આ બધું તો અલગ પાછું. એટલે નરેન્દ્ર મોદીને મારી વિનંતી છે કે તમારે કાર્યક્રમો કરવા હોય તો ભાજપના ખર્ચે કરો, અમારા ખર્ચે રહેવા દો. ફાંકા ફોજદારી કરવાની. આ 10,000 એમએસએમઈ તો બંધ પડી ગયા છે. વાઇબ્રન્ટ તમે ઠેકાણા ચલો, અને કેટલા વર્ષથી વાઇબ્રન્ટ વાઇબ્રન્ટ કરો છો તમે? આજે ગરીબી તો વધુ ગરીબ બન્યા છે ભાઈ. અત્યારે મોંઘવારી ચરમસીમાએ છે ગુજરાતમાં. 46,000 રૂપિયો અત્યારે હોય ત્યારે ઘર ચલાવી શકાય એમ છે. તમે કોઈ સારી સ્કૂલો બનાવી નથી. સ્માર્ટ સ્કૂલની વાત કરતા હતા, સ્માર્ટ મીટર ભટકાવી દીધું લોકોને. સ્માર્ટ હોસ્પિટલની વાત કરતા હતા અને સ્માર્ટ મીટર ક્યાંથી આવી ગયું ભાઈ? અને સ્માર્ટ મીટર તો ધમકીઓ આપે છે ભાજપના મંત્રીઓ કે સ્માર્ટ મીટર તો લાગીને જ રહેશે, આ ચૂંટણી જવા દો, અમે જીતી જઈએ એટલે તમારા ઘરે ઘરમાં સ્માર્ટ મીટર લગાડી દેજી. મારે પ્રજાને હાથ જોડીને વિનંતી કરવી છે કે તમારા હાથમાં શાસન છે, તમારે બટન દબાવવાનું છે. ફરીથી કમળનું બટન દબાવશો, ફરીથી તમને લૂંટશે, ગુંડાઓ ભાજપના હેરાન કરશે, ભાજપના ગુંડાઓ લુખાઓ તમારા ઉપર અત્યાચાર કરશે, લાઠીચાર્જ કરશે, એની સામે એફઆઈઆર નહીં થાય. આપણી દીકરીઓ ઉપર બળાત્કાર કરશે તો એની સામે એફઆઈઆર નહીં થાય. આવા લોકોને પસંદ કરવા છે તો કમળ પસંદ કરજો. અને જો તમને આ ગુલામીમાંથી બહાર આવવું હોય, તમારું બાળક ભણે, સ્માર્ટ મીટર ન લાગે, તમારા બાળક માટે સ્માર્ટ સ્કૂલ બને, સ્માર્ટ હોસ્પિટલ બને, સ્માર્ટ મોહલ્લા ક્લિનિક બને અને તમારું સંતાન છે એ ગર્વથી જીવી શકે, ન્યાયપ્રિય ગુજરાત બનાવવું હોય તો ઝાડુનું બટન દબાવજો આમ આદમી પાર્ટી.
બિલકુલ ઇસુદાનજી, છેલ્લો સવાલ, મને ટૂંકમાં જવાબ આપશો કે એવું ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો કે સાંસદો કેમ નથી કરી શકતા જે આમ આદમી પાર્ટીના ગણીને 5 ધારાસભ્યો છે છતાં પણ એ કામ કરે છે? એ ખેડૂત આત્મહત્યા કરી હોય તો એમના પરિવારને મળવા જવું, ગોપાલ ઇટાલિયા 2 દિવસથી ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓને મળે છે, રત્ન કલાકારોને મળે છે, કે જેમને ખરેખર મુશ્કેલી છે એવા પરિવારોને, એવા લોકોને આમ આદમી પાર્ટીના લીડર્સો મળી રહ્યા છે. તો એવું ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો શા માટે એ લોકો મેદાન પર નથી ઉતરતા? મેદાનમાં ઉતરી અને કામગીરી કેમ નથી કરતા? લોકોના પ્રશ્નો કેમ નથી સાંભળતા? શું લાગે છે? અને બીજું, ભારતીય જનતા પાર્ટીને ડર લાગે છે કે જ્યારે પણ પ્રધાનમંત્રીનો કાર્યક્રમ હોય, મુખ્યમંત્રીનો કાર્યક્રમ હોય, તો કોંગ્રેસના કે આમ આદમી પાર્ટીના લીડર્સોને જે તે સિટીમાં બંધક બનાવી દેવામાં આવે છે. કેમ એમને કોઈ એવો ડર લાગતો હશે?
બિલકુલ, એક તો ભાજપના નેતાઓ બહુ ડરપોક છે. અમને કેમ જાહેરમાં પૂછે તમે માઇક આપીએ છીએ. ભાજપના પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં ભલે કોઈ જાહેરમાં પૂછી લેજો, અંદર જઈ પણ નહીં શકે, ડરપોક છે. અને અમારા આમ આદમી પાર્ટીના લોકોને ડિટેન કરી લે છે. બીજું કે તમે જુઓ કે ભાજપના એક પણ નેતાઓમાં ગુજરાતને લઈને કોઈ વિઝન નથી. કોઈ પણ મંત્રી મુખ્યમંત્રીને પૂછો તમે ગુજરાતનું વિઝન શું છે, ગુજરાત લોકોની શું સમસ્યાઓ છે, શું મળવું જોઈએ, બજેટ ક્યાં વપરાય છે, એ લોકો પોતાના ઘરે લઈ જાય છે. બીજું, નરેન્દ્ર મોદી અને અમિત શાહને ખબર છે. અમિત શાહે એક લાભાર્થીની ગેંગ બનાવી જ્ઞાતિ જાતિ ધર્મના લોકોની. એમને કહી દીધું કે તમારે જે જોઈએ મારી પાસેથી લઈ લેવાનું, 25 કરોડ, 50 કરોડ, 100 કરોડ. મેં સાંભળ્યું છે આવું, બરોબર? તો તમારે જ્ઞાતિમાંથી મત તારે લઈ આવવાના કોઈ પણ ભોગે. એટલે આજે નરેન્દ્ર મોદી એવું કહે છે કે તમારે કાંઈ કામ કરવાની જરૂર નથી ભાઈ, હું કહું એટલું અદાણીનું બધું કામ કરો, તમે ગોઠવો, એના માટેની જમીનો, એના માટેના પ્રોજેક્ટો, એના માટેની કંપનીઓનો પ્લાન કરો, મત તો હું ભાષણ કરીને લઈ જઈશ.
એટલે આ બધાના કારણે ભાજપના જો 162 ધારાસભ્ય છે, કોઈ પ્રજાના હિત માટે બોલશે નહીં.
હમ
હળદરકાંડ થયું, એકે ભાજપનો ધારાસભ્ય બોલ્યો નહીં, એકે સાંસદ બોલ્યો નહીં.
હમ
આજે તમે વિચાર કરો, આટલી બધી લૂંટ ચાલે છે ટેકાના અભાવમાં, એકે ભાજપનો નેતા બોલતો નથી. એને મનાઈ છે કે તમને જીતાડી અમારે દેશો, તમારે પપેટ બની રહેવાનો છે. અને પેલા લોકો ભાષણો એવા કરે છે કે લોકોને ભરમાવે, ધર્મના નામે, જાતિના નામે, જ્ઞાતિના નામે, એટલા માટે લોકોને ભરમાવીને છેલ્લે મત લઈ જાય છે અને રૂપિયાના જોડે અને જ્ઞાતિઓના આગેવાનો જોડે. પણ આ વખતે ગુજરાતની જનતા જ્ઞાતિઓના આગેવાનોને કહી દીધું છે કે તમે ઘરે બેસજો ભાઈ, હવે અમારી તમારે જરૂર નથી, તમે ભાજપના દલાલો છો. આજે પ્રજા જાગૃત થઈ રહી છે અને એટલે આમ આદમી પાર્ટીની સભાઓમાં લોકો આવી રહ્યા છે. તમે જો ગઈકાલે અમારે ભાવનગરમાં સભા હતી, સેંકડો લોકો હતા. સુરતમાં હતી, સમાતું નહોતું, જે ભાજપનું ગઢ ગણાતું હતું ત્યાં લોકો હતા.
હમ
વાપીમાં સભા હતી, વાપીમાં લોકો આવ્યા. આજે મોરબીમાં છે. બીજું કે અમારા ધારાસભ્યો સતત એક્ટિવ છે. તમે જુઓ, આજે ચૈતરભાઈ વસાવાની છોટા ઉદેપુરમાં સભા છે, લોકો સમાતા નથી, હજારો લોકો આવ્યા છે, સ્વયંભૂ આવે છે.
હા.
તો એ એટલા માટે અમે લડીએ છીએ, અમે વિઝનથી નીકળ્યા છીએ, અમારા ઉપર લોકોનો વિશ્વાસ છે અને અમે લોકોના ભલા માટે રાજનીતિમાં આવ્યા છીએ. અમને કોઈ નોકરીઓ મળતી નહોતી ને રૂપિયા કમાવામાં નથી આવ્યા ભાજપના નેતાઓની. ભાજપના નેતાઓ તમે જો 2000માં કોઈ નોકરી ન રાખે. હવે 8 પાસ ને 9 પાસ ને કોઈ સરકારી નોકરી કોન્સ્ટેબલની ન મળે, બરોબર છે?
હમ
એવા કેટલાય છે. અને એક પણ ધારાસભ્ય સાંસદ એમ મને કહી દે, અમારા જાહેરમાં ડિબેટની છૂટ, જાહેરમાં અમે અમારા નેતાઓ સામે ખાલી પ્રવક્તાઓ સામે ડિબેટ કરી બતાવે. અને એટલે તમે જુઓ પ્રવક્તાઓને ડિબેટમાં બેસાડતા નથી, કારણ ખબર છે કે એની પોલ ખુલી જાય.
હમ
એટલા માટે કે અમે લોકો ભણેલા ગણેલા છીએ, હોશિયાર છીએ, ઈમાનદાર છીએ, નિષ્ઠાવાળા છીએ, લડવૈયા છીએ, સંઘર્ષના સાથી છીએ, પ્રજા માટે કંઈક કરીને છૂટવું છે. એટલે આમ આદમીના લોકોનો અત્યારે ડંકો વાગે છે. એટલે આમ આદમી પાર્ટીના લોકોને સાંભળવા આવે છે. ભાજપના કયા ધારાસભ્ય સાંસદને સભામાં કોઈ સાંભળવા આવે છે? કોઈ જ નહીં. આજે અમારા માટે લોકો બિચારા રાહ જોઈને બબ્બે ત્રણ ત્રણ કલાક સ્વયંભૂ ગાડીઓ લઈને આવે છે, કારણ કે અમે અવાજ ઉઠાવીએ છીએ, અમે લડીએ છીએ, અમે એનો અવાજ બનીએ છીએ. અમને ખબર છે, અમે ગુજરાતનું વિઝન લઈને નીકળ્યા છીએ. એટલે એટલા માટે થઈ અને ભાજપના નેતાઓ અહંકારમાં છે કે મોદી સાહેબ આવશે ને અમને જીતાડી દેશે. અને પ્રજા જો આ રાજકોટની પ્રજા છે, અગ્નિકાંડ જ્યાં થયું ત્યાં જ સભા ટોકશે પાછી. આ તો ન ચાલે ને યાર, આ તો બહુ ખરાબ કહેવાય. પણ આ વખતે નાગરિકો એને જવાબ આપશે, જડબા તોડ જવાબ આપશે. ભાજપની ગાડીમાં જઈને ઝાડુનું બટન દબાવશે.
બિલકુલ, આપ લડવૈયા છો, આપ ઈમાનદાર છો અને લોકોના હિત માટે જ્યારે મેદાન પર ઉતર્યા છો ને એટલા માટે જ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને એમના કાર્યક્રમો માટે, એમના લીડર્સના કાર્યક્રમો માટે આમ આદમી પાર્ટીના નેતાઓને નજરકેદ કરવા પડે છે. ખૂબ ખૂબ આભાર આપનો ઇસુદાન ગઢવી, આપનો કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા.
Thank you.
ચર્ચામાં અત્યારે બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.